નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. આજે ચુડા તાલુકાના વ્યાજલકા મુકામે શ્રી રાજેશભાઈ પાંચાભાઈ ધરજિયાની વાડીએ જેમણે ગોલ્ડ કિંગ કંપનીની આવેલી વાઢવાળી જુવાર, જે 7 વાઢવાળી જુવાર આવે છે રસદા ગોલ્ડ, એનું 2 પેકેટનું વાવેતર કરેલું છે. તો આ રાજાભાઈને આપણે પૂછીએ કે આ જે જુવાર છે એ રાજાભાઈ તમને કેવી લાગી?
બહુ સારી.
બહુ સારી અને એકદમ આમ મોટા પાંદડાવાળી છે, મકાઈ જેમ મોટા પાંદડા થાય છે અને આને 7 વાઢવાળી કહેવાય, એટલે ટૂંકમાં આને 7 વાઢ આવે અને એકદમ મીઠી હોય છે, ખાધે એકદમ મીઠી હોય છે, ઢોર ઓગટ કાઢતા નથી અને ઉપરથી નીચેથી ઉપર સુધી એકદમ લીલી સમ જેવી છે અને રાડું પણ એકદમ મધ્યમ છે અને પાંદડા ખૂબ જ મોટા જોઈ શકાય છે.
મકાઈ ગોળે.
અને ઉપર આમ જોવા જઈએ તો 6 થી 7 ફૂટ સુધીનો છોડવો થાય છે. હવે અહીંયા વાઢ આવવાની પૂરી શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે તમે વાઢ પણ કરી શકો છો અને આનો ઉતારો પણ સારામાં સારો આવે. તમે એક વખત વાવેતર કરી દો પછી 7 વાટ આવે એટલે તમે 5 થી 6 વાટ આમાં સારામાં સારા આવે, એટલે એક વખતના ખર્ચે તમારે દેશી કરતા ઉતારો પણ સારો આવે છે, ખાધે મીઠી છે અને ગાયો કે ભેંસોને દૂધના ફેટ પણ વધે છે અને ઓગઠ કાઢતા નથી. આ ઝાર હું 3 થી 4 વર્ષથી વેચું છું, રિઝલ્ટ બહુ સારું છે ગોલ્ડ કિંગ કંપનીની રસદા ગોલ્ડ. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધોળાભાઈ મારું નામ. વ્યાજલકા તથા આજુબાજુના ખેડૂત મિત્રોને જે આ ગોલ્ડ કિંગ કંપનીની જુવાર આવી છે એ વાવેતર કરવા માટે ભલામણ કરું છું. અને આજુબાજુ તમે જોઈ શકો છો કે 6 થી 7 ફૂટનો છોડવો થઈ ગયો હશે, એટલે કે ઊંચાઈ પણ 6 થી 7 ફૂટની છે. હાથ ઊંચો કરો તો પણ દેખાતું નથી, એટલે ટૂંકમાં ઊંચાઈ પણ સારામાં સારી થઈ ગઈ છે. એટલે આ વસ્તુ વાવેતર કર્યા જેવી ખરી. બસ મારે આજ કહેવાનું હતું. વિશ્વાસ એગ્રોની યુટ્યુબની ચેનલમાં સર્વ ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા એ બદલ હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનો આભાર માનું છું. આવજો. હાથ તો ઊંચો કરો બધા.